બિરાજતા આપણા પ્રભુ પોતાની લીલાઓનું ગુણગાન શ્રવણ કરી રહ્યા છે, એવા ભાવથી હંમેશા કથાનું શ્રવણ કરવું. હા, ઠાકોરજીનું નામ જ છે લીલા ગુણગાન પ્રિય. નારદજી એકવાર પૂછ્યું હશે, ભગવાન આપના અનંત નામ છે, અનંત ધામ છે, અમારે કોઈ કાર્ય હોય ને તાત્કાલિક આપને શોધવા હોય તો ક્યાં મળો? હા, ત્યારે ભગવાને કહ્યું, નાહમ વસામિ વૈકુંઠે યોગી નામ હૃદય ન ચ મદભક્તા યત્ર ગાયંતી તત્ર તિષ્ઠામિ નારદ. હું નિત્ય વૈકુંઠમાં ન મળું અને યોગીઓના હૃદયમાં પણ નિત્ય ના વસું, પણ જ્યાં મારા ભક્તો મારી લીલાઓનું ગુણગાન ગાય ત્યાં હું તમને ચોક્કસ પ્રાપ્ત થાઉં. જેમ નરસિંહ મહેતા કહે છે ને, બેસીને ગાય ત્યાં ઊભો ઊભો સાંભળું ને ઊભો ઊભો ગાય ત્યાં નાચું રે, વૈષ્ણવ જનથી હું પળ નથી અળગો ભણે નરસિંહો સાચું રે. મારા ભક્તો જ્યાં બેસીને મારી લીલાઓનું ગુણગાન ગાય તો ઊભો રહીને હું એનું શ્રવણ કરું છું. મારા ભક્તો ઊભા ઊભા મારી કથા સાંભળે તો એમની સાથે ઊભો રહી ને નૃત્ય કરતા હોય તો નૃત્ય કરીને હું શ્રવણ કરું છું. હું વૈષ્ણવથી ક્ષણ માત્ર પણ દૂર રહી શકતો નથી. એવી આ શ્રીમદ ભાગવતજીની કથા જે માણસના મનને પરમ સુખ શાંતિ આપનારી છે અને પ્રભુના ચરણારવિંદ સુધી પહોંચાડનારી છે. જીવાત્મા અને પરમાત્મા વચ્ચે સેતુ છે. આજે માણસના જીવનમાં સાચું સુખ શું? સુખની વ્યાખ્યાઓ દરેકની જુદી જુદી હોય છે. કોઈને ગાડીમાં સુખ મળતું હોય, પણ પછી ગાડીનો એક્સિડન્ટ થાય કે મેન્ટેનન્સ દેવા લાગે તો એ દુઃખદાયી થઈ જાય, શાશ્વત સુખ નથી. કોઈને સારા મકાનમાં સુખ મળતું હોય, પણ એમાં જ્યારે ખર્ચો કરવો પડે, ફર્નિચર બધું જૂનું લાગવા લાગે ત્યારે પાછું દુઃખદાયી થઈ જાય. જેને આપણે સુખ માનીએ છીએ, સુખના સાધનો છે, સુખનો આભાસ માત્ર છે. અને જો તમે આખા વિશ્વમાં આજે સાડા છસો કરોડ લોકો વસે છે. બધાની ઈચ્છાઓ જુદી જુદી હશે, બધાની અપેક્ષાઓ જુદી જુદી હશે. અને દરેકને તમે જઈને પૂછો કે તમે બધો પરિશ્રમ કરો છો, આ જે તે તમે કામ કરો છો, આ મહેનત કરો છો, શેના માટે? કે અમને સુખ અને શાંતિ મળે એટલા માટે. વાસ્તવમાં શાંતિ એ સાચું સુખ છે, શાંતિથી મોટું કોઈ સુખ નથી.
પણ મજાની વાત છે કે શાંતિ મેળવવા માટે જ માણસ આજે સૌથી વધારે અશાંત બની ગયો છે. માણસને ક્યાંય શાંતિ મળતી નથી અને શાંતિમાં સુખ રહેલું છે, માણસ પાછો સમજતોય નથી. તમે કોઈ બહુ મોટા માણસની ભાવાંજલિ સભામાં ક્યારે ગયા હો? ક્યારે તમે કોઈને એવું કહેતા સાંભળ્યા કે પ્રભુ પેલા ભાઈ એને મોબાઈલ ફોન બહુ પસંદ હતો, એક ત્યાં ઉપર જ્યાં હોય ત્યાં સારો ડ્યુઅલ સિમ વાળો એક મોબાઈલ એમને આપી દેજો. પ્રભુ પેલા ભાઈને કાર બહુ પસંદ હતી કે જ્યાં હોય ત્યાં એમને એક સારી બીએમડબલ્યુ કાર આપી દેજો. પેલા ભાઈને સારા કપડાનો બહુ શોખ હતો, કંઈક સારો ડિઝાઇનર ડ્રેસ એને ત્યાં આપી દેજો. કોઈને એવું કહેતા સાંભળ્યા ખરા? હા. લોકો શું કહેતા હોય? પ્રભુએ જ્યાં પણ હોય એમની આત્માને શું આપજો? હા, શાંતિ આપજો. કેમ કે શાંતિથી મોટું કોઈ સુખ આ જગતમાં નથી. પણ એ શાંતિ મળે ક્યાં? ભગવાન સ્વયં અર્જુનને ગીતાજીમાં કહે છે, તમેવ શરણમ ગચ્છ સર્વભાવેન ભારત તત્પ્રસાદાત પરમ શાંતિ. હે અર્જુન, આ સંસારની બધી જ માથાકૂટ છોડી દે, બધા લોક વ્યવહારો, વર્ણાશ્રમ ધર્મનો આશ્રય બધું છોડી અને તું મારા શરણમાં આવ, ત્યાં તને પરમ શાંતિનો અનુભવ થશે. અને એ શાંતિ સાચું સુખ છે. અને પ્રભુના ચરણ સુધી પહોંચાડનારું માધ્યમ એ શ્રીમદ ભાગવતજીની કથા છે.